નવસારીના ચીખલી તાલુકાના બારોલિયા ગામના ઉપસરપંચ અને તેના સાગરીતોની જીવલેણ હુમલાના ગુનામાં ધરપકડ કરવામાં આવી છે. તલાવચોરા ગામે આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સબ સેન્ટર પર કાર્યરત સુધાબેન પટેલના પુત્ર સુમિતને પગમાં ફ્રેક્ચર થતા આશા વર્કર બહેન ગેરહાજર રહ્યા હતા, ત્યારે બારોલિયાના ઉપસરપંચ અશોક પટેલ અને તેના સાગરીતોએ સુધાબેનને કામ ન થતું હોય તો નોકરી છોડી દેવાનું કહી ધમકી આપી હતી. ઉપસરપંચે ધમકી આપતા સુધાબેને પોલીસમાં ફરિયાદ કરી. આ ફરિયાદનો ખાર રાખી ઓગણત્રીસ નવેમ્બરની રાત્રે બારોલિયાના ઉપસરપંચ અને તેના સાગરીતોએ સુધાબેનના ઘરે પહોંચ્યા, બોલાચાલી કરી, માથાકૂટ કરી. આ વાત વણસતા ઉશ્કેરાયેલા શખ્સોએ સુધાબેનના પુત્રના મિત્ર રાહુલ પટેલ અને તેના કાકા સુધીર પર હથિયાર સાથે હુમલો કર્યો. બંને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા. આ મારામારીમાં નવ લોકો વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસે ફરિયાદને આધારે આરોપીઓની ધરપકડ કરી જેલ હવાલે કર્યા.
આ જે ફરિયાદી છે એમના મિત્ર સુમિતભાઈ છે, એમના મમ્મી સુધાબેન જે તલાવચોરા પીએચસીના સબ સેન્ટરમાં આશા વર્કર તરીકે ફરજ બજાવતા હતા, તેમના દીકરો સુમિતને ક્રિકેટ રમતી વખતે ફ્રેક્ચર થયેલો હોય, જેથી તેઓ ચાર પાંચ દિવસથી પોતાની નોકરી પર ગયેલ ના હોય. તે વખતે આરોપી સુધાબેન પાસે ગયેલ અને કહેલ કે ભાઈ, તમારે નોકરી ના થતી હોય તો તમે છોડી દો. એ બાબતે બોલાચાલી અને ઝઘડો થયેલ હતો. આ જે આરોપીઓ છે તેઓ એક સંપ થઈને ફરિયાદીના કુટુંબી કાકા સુનિલભાઈ મેઘાભાઈ પટેલને અને આ ફરિયાદીશ્રીને આરોપીએ ફરિયાદી સાથેના સાહેબોને લાકડા વડે ફટકાઓ મારી તેમજ છૂટા હાથની ધીકા મુક્કીથી માર મારી, નાલાયક ગાળો આપી, જાનથી મારી નાખવાની ધમકી આપીને મહેરબાન જિલ્લા મેજિસ્ટ્રેટ એમને હથિયારબંધીનો જાહેરનામાનો ભંગ કરેલ હોય તે બાબતની ફરિયાદ આપેલી હતી, જેમાં તમામ નવે નવ આરોપીઓની ચીખલી પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવે છે અને આગળની તપાસ પીઆઈ શ્રી કોરાટનાઓ હાલ કરી રહેલ છે.